માતાના પુષ્પા ટુ જેવું આવ્યું છે, મારે તો પૈસા નહીં, ફેરથી જોવા જાવું છે.
ખાસી વાત લા.
કોક કરવું પડશે સગવડ. એટલે હારી ચો ઊંઝા ને સગવડ યાર.
અલે તમાર કોકે માર્યા છે લે.
ચમ લ્યા?
અમન લાગુન મારે.
આ ઊંચા ને ઓમ કપા કે નેડ્યા તમે.
એ તો અમારી સ્ટાઇલ છે.
પુષ્પા.
તો એક કોમ કરશે તમે, મારા ઘઉં નેદવા આપશો 50 50 રૂપિયા?
શું અને ચૂકે કે નહીં?
100 રૂપિયા આલું,
100 રૂપિયા ચૂકતા નહીં અમે.
150 રૂપિયા આલું.
જાવું જતા રહો, અમે જાવું પાટણ મારે.
જતા રહો. આવ હેડ.
હેડો ક્યાં શી કહું?
હા, આ પેલા રે.
બે ના 150 150, બે ના 150.
હા, 150 150.
હા, ઓલા કીધું હસી મોટા એડા જેવડા જેવડા હતા, આવડા આવડા સી માં ટેશન પડી પડી.
પણ હાલ આવવું પડશે હો, હાલ હાલ.
હાલ હાલ
હેડો તાર.
તારે કહું હે?
ઓય હેડા નેદવા રહી.
આ તો દાતાડી જો હે.
એ તો બે દાડા સાચી પાયા હાથે હાથે ઉખડી જાય.
એટલે તારી.
અને એક કામ કરજો, આ ફરો ને ફરો એટલે જોઈ જોઈને પગ મેલજો, ઘઉં ખડામાં જ પાજી નાખજો.
હા હા, એ હો ચી બાજુ આપણે ઉખાડા ચાલુ કરવા હે
તમે જેમ ફાવે એમ ચી મકા ફાવીએ. હા, એક એક જણા નહીં નેદવા લે, બે અલગ અલગ રહો, એક હોમર રે એક હોમર રે.
તારે. લે રીતિકા તું પેલા જતો રહેજે જાજી.
લે પણ હું એકલો ચા ને દી રહ્યો.
અલા
તારી આ ખુશી તો ને દે રે, તાર ઘેર જવા દે એમ એમ નહીં જાણો.
લે જા, તું જતા રે હવે.
અરે ગોડો
અલે હોમર લે, હેડ હું હોમર છું. આ ખુશી આ ફટ ફટ.
આ તો પોકાતું નહીં.
અરે પર હું આગળ કરું પાડ.
ચુકેગા નહીં સાલા.
હું ચૂકું પણ આરો નહીં ચૂકતો.
એ પતિ નહીં, ખબર પડતી નહીં. અરે આ ખુશી તો ફટોફટ લગી નાખો.
ફટોફટ ના હોય, મશીન પડે.
તારી
તો આ તમે મજી લાવવું પડશે. એમ એમ નહીં કોઈ 150 રૂપિયા હાલતો તમારે બેન થઈ 300 રૂપિયા જોઈએ મારે.
એટલે અમન 500 500 રૂપિયા મજૂરી લઈ જાય, પણ અમે નહીં જાતા.
કોણ લઈ જાય તમારે?
પેલા ગોમના હતા ને ઈજા કોણ હતા મેહુલ?
અત્યારે 500 રૂપિયા કોઈ હાલે નહીં.
અલે આ બાજુ એક બોમ્બ આવી છે. હાલ પૂછતા કે ચંદન લાકડી જેટલા પડે.
હા,
આ બંકર હાલે પોલીસ ગોજી રહી.
તારી
આ તમે બહાર જાતા નહીં એટલે.
તારી અમે પમાયા ગણે નહીં મેલતા.
અરે તમે શું તમે પેલા પછી દાદો હરજો હરજી હરજી નેદી નાખજો. ચંદનના લાકડા છૂટા શું કા નેદો તો આયા છો? વાત કરી રહી ઉતવાલ કરો લે.
લા મેહુલા મારતા આજે કપો હજાર થઈ ગયો.
એટલે મારે પેલા લાકડે કાપી કાપીને
હજે થઈ જાઓ, હજી નેદો. અલે તું તો એક જેવું રાખી લે ચીડી હેડો.
એવું તો રહી જાય પછી
એ આ તો ના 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 ના, અમારે તું આપણે
હું ખડે. એટલે તમે
એટલી ગરમી ના કરવાની એમ.
શું કરશો લે તમે મને હવે નેદો.
અમે નેદી જા એટલી એટલે હાલે અમે બે આમ પોલીસ ગોતતી હે.
તમને ખબર ના જ કહું, આ બંકર હે ને ગામમાં નોમ ચાલે, ખબર હે ને તમને?
આ બંધુ પેલી પોસમ જાય ને ભાઈ,
પૈસા રોકડા આલશો ને?
તું તો પગાર થાય તારા છું.
હા, અલે આ તો દૂધના પગારની વાત કરે.
દૂધના પગાર બગાર નહીં, હાલો જ રોકડા.
હાલ તો બાપા સીએ નહીં કે આલ્યો એ નહીં. દૂધનો પગાર
3 કલાક થી ઉખાડે રહ્યા, 3 કલાક થી.
ગમે એમ 3 કલાક થાય, દૂધનો પગાર થાય ને તે પૈસા આલ્યો સિવાય આજે નહીં આલું, કાલે નહીં આલું.
બાર બાર કહું હટાઈ જાય બા. તમે આ બંકર જેવા જેવા ના બધા
વારજો ખબર પડે રાતમાં હું ચાટકા મેલું છું.
ઝાટકા મેલો.
ઓવે
લા કશો નહીં આ બરા પેલે આખા લાઈટના વાર ને વાર હતા પૂજીના આયા હતા યાર.
ઈ વાત પછી કજે આપણે નેજી રાખજો, હજી પર ટાઈમ જાય છે.
ઝાટકાનું શું
રાતના 12 વાગથી પણ
એટલે હવે
એટલે પેલા પેલા
આખું છે તો અલગ છે.
હજી જ પછી છે.
ગામના ખેમાઈને ઓળખો? પેલા ગામના ખેમાઈ
ઓ એ માર પાકા દોસ્ત તારી ચમ વળી?
ઈયન અમે મારીને આયા હતા. આલે આલે પોલીસ ગોતે જ રહીએ.
અરે ઈ તમે ના મારી કોઈ એમ. હાલ તમે ઓય નેટવર્ક કરજે લે પછી.
એટલે તમને ખબર ના જ કબા પાટણમાં પાટણમાં પૂછી લેજો, આ બંકાનું નામ ચાલે છે.
શું કહો? એવું છે નોમ ચાલે તમારું?
હા.
આ નોમ ચાલો તો નજી નાખો ફટોફટ. રાતના 12 વાગશી પણ નેજાવાના નહીં જાડું પાછા.
આ પુષ્પા પિક્ચર આવી ખબર? પુષ્પા પિક્ચર
શું પુષ્પા?
તમે નહીં જોયું હોય, એની એક્ટિંગ અમે જ છીકડાઈ.
હા, તમે જ ગયા
પૂછી લો,
તા કોમ કરે કે મને નો નો માયા ના ગોમનું નો મારો, મારે જોવા આવશે એમ.
તમે ના જોઈ કોઈ તો મોટા સેલિબ્રિટી જોવે એના માટે.
હું સેલિબ્રિટી લઈ જઉં છે વળી, માપા તો ઘણા પૈસા છે વળી.
તમાર જેવા ના ચાલે. સેલિબ્રિટી કેવી આવે?
સેલિબ્રિટી આ લાવી રે આ બીજાની.
અલ્યા શું તમે બકાવાના કોકને ધંધા કર્યા? અરે આવા આવે તો કોઈ દાડો પાયા ના હોય એ તો તમે તો બહુ ઉડાડો છો ખોટું ખોટું.
એ તો અમે હાલ પેલા પૈસા એ તો ભૂલથી ઉખડી જોઈ રહ્યા.
એ પણ માં ઘઉં ચમ ઉખાડો છો લે? અરે હું કદી આ એક ડોકો જેની કિંમત તો ખબર હે?
એટલે
આ એક ડોકે અમારે લગભગ 2 થી 3 મુઠ્ઠીઓ ઘઉં નીકળી લેવાના છે.
હા હા, એટલે આટલી બધી વાત કરી ગોડા જેવી.
તારી તારી
અમારી એક વસ્તુ કહું. આજુ હતા પાવર નહીં કરતું લા, એવું જ લાગે મારે.
આવું પડશે ના.
પછી આ બંકો પછી ખબર ને
આ બંકામાં બે ત્રણ કેસ ચાલુ, તને ખબર નહીં?
એ તું પેલા પછી જા લે.
ને તમે શું ધમકા ધમકા કરો આખો દાડો?
ટર્મી મત કરો યાર, ટર્મી મત કરો.
કરશું શું લ્યા? એ શું કરી લે તું? અને હું કદી લે તું કહું તો નહીં ઉખાડ પગે. એ બાને કરજો, બાને કરજો.
એટલે
તમને તો
ભાઈ બહાર આવો.
તમે શું સમજો મને?
મારા હું છું, હું તો લાઈ કે ગુરુ.
તમે અમને સમજો શું કઈ ના એ.
શું કરશો લે તમે?
તમે બાને હારો હમણાં આવો વાટેલા.
એ એટલે આવું ના હોય લ્યા.
એટલે તમે કોને આખો ધમકા ધમકાઈ કરતા હતા?
સમિતિ એટલે તો મારું ખરા.
એટલે આ હવે વાગે મારા પડશે લાગે.
અલા હું નતો કહેતો કે આ બે જણા હાથના છૂટા
આ બે ત્રણ કેસ ચાલુ યાર.
ઓ મને શી ખબર તમે આવા છો?
આ પેલા તો સેલિબ્રિટી વાત કરતા તારા કે અમે પૈસા આટલા પૈસા હું ખરીદી દઉં. એ તમારે ખરીદવાનો
પૈસા વાળા આવી તો કેટલી થોચી રહ્યા.
લે હવે થાપમાં છોડો. હું તો મને ક્યાં ખબર હતી તમે આવા છો? એ
આવા ને હજી કદાચ જેવા આવે તમને ખબર નહીં.
અલે
ત્યાં મેદાનમાં હજી છે, મેદાનમાં બોલાવવા પડશે.
અલે મારી ભૂલ થઈ ગઈ, મને નથી ખબર.
આ કોણ ભોગા કરે હે લા?
એ ખબર તમે ના લાવત.
લા, શીર કોણ ભોગા કરે? મને તો જાડી છે, કોણ છે શીખર?
ખબર નહીં કે અમે ગોચિયાન મારે ને પછી છોડતા નહીં.
લા પેલા ચમન કાકો આવી રહ્યા.
લા ઉઠ લા, ત્યાં હે લા. લે જા.
અલા મને નથી ખબર.
તો તને માર્યા જ નહીં કે?
મુર્યા ની હું મજૂરી ગોતો આયડો તો અને આયડા કે હડતાર કે અમાર મજૂરી જાવ, ઓલું કોક નવું પિક્ચર નહીં આવ્યું ઓલી ઓ આપણું કો.
હા હા હા, પેલું પુષ્પા, પેલું આમ ગભા કરીને આવે એ.
હા હીરો કે અમારે કે પિક્ચર જોવા જાવ છે કે મજૂરી આલશો એ છે મુર્યા ને પછી કે હાર હોડો યાદવા આવશે.
હા હા, તમને માર્યા જ નહીં કે?
અલા મન તો ચેવો મારે માતા ના તો આ ગરદન મન તો એવા સોડ્યા છે મોઢા પર કોઈ થાપો સોડી અને પેલા ખાવ
ખા મારતો ના ઘણું તો વાજી જ નહીં. તો તમે આવો મજૂરી શીખવા લઈ ગયા હતા તારે?
આછી પછી મન તો હું તો કરી ખબર મારા પછી મન તો ધમકા મળ્યા.
હા, ચમ
મન તો ચો ઇન્ની ઇન્ની કવામાં મન તો માર્યો.
મજૂરી જ નથી હાલવી ગઈ એન?
ના મજૂરી જ મેં નહીં આલી ગતે.
તો બસ તારું આપણે શું બીજું બગડ્યું એ?
અબો મન તો મારે ચો માર્યો છે આ
હેડો, એ તો ઘરે જઈને દવા લાવજો રી દવાખાનેથી હો.
આ તો મેં પેલા પમા કોકની માર્યા છે કેવાકમાં એટલે મન મારવા આયા.
હોવે હોવે, તેમાં એવા મજૂરી ના લઈ જાય, પેલા જોણ કરવાની કે કેવા એક નહીં નગા તો માર ખાય વાજી કઈ કણું.
અરે પણ આ તો મારા છે ચૂપ જે બેઠું.
હા. અલા, પેલા ચમન કાકો ભાળી નહીં જાય, જલ્દી.
જે આ મજૂર લાવશો ને તો ખમા મજા કજી નહીં થાય.
ઈ તો હવે મારી ભૂલ થઈ જાય.